MAHAKAL GROUP BANASKANTHA.
મન ખાજે ટાનો રે વાલીડા ફરે નહીં મળે રે જી. અને મનખો તારો નહીં રે આવે વારંવાર રે. હા, અને મને વાણો છે આજે પીને મને મને મોકલી છે ગુંજણીનો છે કે નામો છો સિયન નન બે અને વીસ વીસ પી અને પી ગયું હોત તો સારું હતું. અને જલ્દી જલ્દી લાઈટ આવે તો હાની વાત, પણ કોઈ હાનું. અને મુકાભાઈ,
હો શંકરભાઈ, શું પડ્યા?
હું તો પાવા જતો હતો.
હા, અરે વારો છે ને કે પાવા દો છે ને કે હું યાર લેબડો લેવા આવ્યો હતો એટલે લેબડા પર.
માણસ છે. હા હા, અને હે નોકે તને નાઇટનું કોઈ ખબર ખરી?
લાઈટ તો આવી દી સાંજની, હું આ મોડા આયા છો ને જો.
ઓહો, મોણો પણ શું દોણો નહીં મને. અને મને વાળો એ છે ને એ દર હાનું મોટરનું કોકનું કોક થાય છે તો ફાંકા થાય છે. જલ્દી નાઇટ આવી જાય તો હાણી વાત છે. તાણે મારા પાઈ દેવા છે ઘઉં ફટોફટ નહીં ખામી પાવું સાથે ચલા ઝટફટ. અને હું મારા નાઈન જોઈ આના પાસે સારું ગણવી છે. અને હમ અને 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 હા મોટરનું કોક થયું છે, ચાલુ થતી નહીં. આનું કોકનું કોક ડફાકો એ છે, મને શું કરવાનું? કોકને કોક ડફાકો થાય છે, લાઈટ હાણી નહીં, મોટર પડતી નહીં, શું કરવાનું? આમાં મારે હારો કારીગરને બોલાવવું પડશે, કોક તો કરવું પડે છે. તાના હવે કેમ ભાઈ લાઈટ નથી, શું કર્યું? આવજે. હા હા, નાય ફટોફટ. હા,
આ એક તો શંકો શંકો એક તો રહેશે છે કશે કશે આવજે કુવા આવજે. અમે એને લાઇટમાં ખબર પડતી નહીં, આ પાઇપોનું ઠેકાણું નહીં, આ પાઇપો આ વાટમાં નાખીને જતું રહેશે. ઓન ભોન હા ભોન હા ઓન ઓન શું કહેવાનું મારે? આ ઓન ખબર નહીં પડતી હોય કે મારે શું કરવાનું છે ને શું નહીં. આ ફોન કરીને બેસી ગયો કે આવજે, લાઇટ બગડી છે, લાઇટ બગડી છે. હું કંકોળો લાઇટ બગડી છે ખબર પડે.
હું હું લાઈટ બગડી, લાઈટ બગડી કરે છે.
હું એની પેઠો હો પાણી પણ આ નાય મોટર ઉપડી નહીં છે, જોજો.
હા હા, મોટર બગડી છે, મોટર બગડી, મોટર બગડી, કુવામાં બગડે, કોઈ ઓયડી બગડે છે.
આ કોક જો તો ખરા ખબર પડે.
હું ખબર પડે? આજ બધું તૈયાર છે. કોટા જો એક જ લોટ લેતો નહીં, આ પાવર જ બતાવતો નહીં, આ કોટો લોટ બતાવતો નહીં, ડાયરેક્ટ કનેક્શન કરેલું છે. એટલી તો ખબર પડે, પડે છે, એટલી ખબર પડે છે.
ઉપર ને એટલો મેં ફોન કર્યો છે.
કેટલી ઘડી ખબર નહીં પડે. તું આવો ના કેટલી ઘડી રે એમ મૂકું છું. થોડું આમ મગજ રાખી, થોડું મગજ રાખ. કેટલી ઘડી હજી હોજી કે શેઈ સદીમાં જીવો છો તમે?
મને નાઈટની ખબર મશીન ટક ટુક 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 આ કણીનું સપેનું
એ તો વાત હાચી છે, પણ એમાં તો નોરિયા તો આમ આમ અવળા મારતો તો, આમ સાક્યો તો એમાં ખબર નથી પડતી. દોરી જાય પેલા પંખાની તો દોરી મારે ફિટ કરી આવી પડે. આ
લે હેડ જે કોક કણી જે હેડ.
કોઈક આયોજન કરવું પડે એનું.
હા, અરે ડિસમિસ ડિસમિસ જોવો છે, ડિસમિસ.
આ તો સારું કાઢું કામ છે. આપણે બે આ ડિસમિસ તો બળી ગયો, હાથ સાથ મેં ફેંકી દીધો છે.
હા,
તાને મૂકી દે. અને આમાં શું કર્યું? આપણે બે જણા છીએ, મોટર બહાર ખેંચવી પડે, કુવામાં બહાર કાઢવી પડે.
માણસો જો હા
માણસો તો વધારે જોઈ, પણ શું કર્યું?
કોક તો કાઢવું પણ છે ને, માણસને બોલાવવાના પણ શું કે તાણે મોટર કાઢવી તો પણ ફટોફટ કાઢી અને ફટોફટ કાઢી તો
હા, એક તો મારા ઘઉં બળતા હતા તો મારે તો હમણાં જ પાયા છે.
હવે એ તો મારા મારા વાળા મોજા ડખા થઈ છે.
હા, તું બાવજી મોનતા જ બાકી નહીં કા?
આ મારા વાળામાં ડખા થઈ છે. બધું કરી જઈએ છીએ, અગરબત્તી, દીવાબત્તી બધું કર.
હા, અગરબત્તી દિયાબત્તી
હા,
તું અમાય તને મેં ના કીધું કે આ અઢીનો રોલ નહીં લાવવાનો, બેનો રોલ લાવવાનો.
હું
બેનો રોલ હોય ને તો ચાર જણા પાઇપ ખેંચાઈ જાય. પણ તું ના મોન્યો ના, અઢીનો લાઈન કાઢી દીધો. આમાં પાઇપ હાવો કેટલા માણસો જોઈ રહ્યા.
અને આ જોયું તો ઘણા પણ બોલાવા તો પડશે કે આ મારા વખત જ નખાવી છે. શું કરવાનું મારે
ડખો તો તને કરવો જ પડે.
આમાં માણસો વગર ફટોફટ હેડ જો.
હા, એક કોમ કરીએ, આપણે બે લડાય.
હા
કોમ તો નહીં આવે, કોમ તો નહીં આવે.
હા
પેલા કુવાવાળા નહીં આવે, આ બોરવાળા નહીં આવે.
હા હા હા,
આપણે બે લડાયા ને આપણે હાથ દોડ દોડીને અહીં જોવા કાઢી પછી અડાડીએ છે.
એ વાત સાચી છે. હા, એ વાત નથી બેઠી.
બરાબર બેઠી ગયા હાર તને તું આમ આ ગુજરાત ચાલુ કરી આપ બે જણા.
બેટા, હા હાલ શું આપણે દવાખાને જઈ આયા, નકર મને તો હારું કપ કપ થઈ ગયો તો યાર.
હા, જતા રહી આ વાટા ના કપ એટલે તો લીન દવાખાને જઈને હું કા છે છે આયો.
એ તું સારું કે ભાઈ મારે દવા કરાવી, નકર અમુક તો છોકરો શું દવા કરાવતા નહીં.
પણ મારા કરાવી પડે, હાલ દવા કરાવી એવો શું હું હાલ.
વાત હાચી નહીં કરાવતા. હા, અરે એ તો કોઈ દવા કરાય એમ નહીં, પણ ઓને પેલું વારસે કરાવવાની કે એટલે બેટા આપણે લેડ રાગ રાગ છે ને આપણે પેલા હેઠ થઈને ઘેર તારીએ હો.
હા હા
આપણે પેલા એરંડા જોઈએ ને ઉતરવા આવ્યા છે બરોબર, જોઈને જતા રહીએ.
હા હા
અને ના હોત તો આઈને ઉતર લે ને કોઈક આઈને ઉતર જા ને તો હું મોદું રહ્યો ને તું વળી ઘેરે મારો હોન એટલે કોઈક લઈ જા.
હા હાલ હોશ છું એટલે ગળી હું ઉતારી લ્યો હોજ ના રોવાય.
ઓહો ઓહો મને સારું ચાલતો હો.
હારું હારું હારું.
જો પેલા બે ભાઈ હમ તુજે તક તક હમ નહીં આમ તાર આપણે તાર કાકોની ધૂળીઓ ને રોજ લડાઈ કરવા આપણા અમે રોજ લડાઈ કરવા.
હા હમ છે ને એ તમે એ તો એ બધા નાટક વાળા છે, એ બે જણા કેટલા હંપ મારે છે.
પણ જોજે હમ જોજે એવાનો લેડ આવો હમ છે કાકો ઉંમર નહીં મળતો લેડ.
તાણ તાણ
હું કહેતો હું એમ કહેતો કે ઓ આપણે બે ભાઈ ભેગા રહીએ છે કે એટલે આ આજુબાજુ વાળા એક નહીં આવે, પણ આપણે શું કરવું પડે?
કયો શું કહેતા હતા? હમ શું કરવું પણ હે?
આપણે લડાવવું પડે, જોણી જોણી લડાય એ એક આપણું કામ થઈ જાય.
હા
આ બધા આ બોરવાળા આ કુવાવાળા બધા અહીં દોડી દોડી પછી મોટર બારી કાઢીને ખાય.
હા હા, એ વાત બરોબર છે, બરોબર.
બરાબર છે કે હું આ કોડો કરું તારે દોડીને આવી જવાનું હો કે?
હા હા, હાનું હાનું. હા
અલ્યા શંકાભાઈ, અલ્યા તું પણ રાગ રાગ બોલ કે ભલા માણસ હું આ કોડા કરે છે યાર.
હો સાના. હા બોલ બોલ.
હું બોલ બોલ તાને હું તને કુશે ના હમણાં ઝાપટાઈ નાખું છું ખાલી કોનાની કોનાની હમણાં ઘઉં વાળા પણ ઊભો તો રહે તું.
આને માના ઘઉં બળી જશે ને. હા હા હા,
હે અલ્યા
અરે અલ્યા શંકરભાઈ ને અલ્યા અલ્યા શંકરભાઈ ને
મારા ઘઉં બળી જશે ને. હા,
એ એ હું છું લ્યા,
પૂછોલા લડવાના છે અલ્યા હું છું હું છું
અલ્યા ભાઈ,
હું થયો હું છું હું છું હું છું તો હું છું તાર બે.
હું છું હું છું હું છું શંકરભાઈ હું છું
હા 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 તો હું ગયો છું અને
માના વાળામાં ના એટલા
અલ્યા
તાર હું
ડખાવાય છે.
ભાઈ અમારા લાઈટ ના ડખા છે.
છું તમે. હા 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 હા
એને મેં એમ કીધું કે ઓમાય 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 કેવું પડે. એને મેં એમ કીધું કે બેની પાઇપ લાવી જે પાઇપ તણાય આમ હાઈ તોણી હે ગયા કે અળીનો રોલ લાવ્યો છે.
હા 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 એવું છે કે અળીનો રોલ
અળીનો રોલ લાવ્યો શું કરવાનું? અળીનો રોલના મોટર બાળી છે કુવામાં કાઢવી છે ખરી કે?
કાઢવી પડે એટલે તે આ મોટર તો લડો છો
હા એ લડાય છે.
એટલે ઘરમાં કમ્પ્લીટ હમ હતો ને શેમ લડો છો યાર?
માના વાળામાં જ માના વાળામાં આને નાઈટ ડખાવાય છે કા, એટલે એ અમે ઉતાવળી છે કા
હા તમે તો કોઈ દાડો ના લડાતા ને શેમ આ લડાવે લડાવવાની વાત કરી તો હમ હમ
ના એ તો જાય છે, પણ હણ હું કણીએ કારણ આ વાણા વાણાના ડખાવાય છે યાર.
હમ
ઘઉં બની જાય ગયા બા.
હમ
હા
અરે પાછળ લડે છે લ્યા
અલ્યા આ લડાઈ છે.
આપણું કોમ થઈ ગયું.
તો પાછળ હું છું હું છું હા
અલ્યા ભાઈ હા ખો હા ખો હા ખો, મારે બે ભાઈની વાત છે,
વાત વાહ.
હા
બે ભાઈની વાત છે. આ હા ખા મારે બે ગુપચુપ વાત છે.
હા
સેવ કરી
સારું કર્યું
અત્યારે કરે ને બધા આવી ગયા ને. હા આપણું કોમ થઈ જાય.
થઈ જાય બરાબર.
હેડો તાન હેડો
હેડો.
ઓ તારી કે તો મોટર કેસા બધા ભેગા કર્યા. આ તો મારો પ્લાન ઓની વાપર્યો છે.
હે
બરોબર છે બરોબર છે.
લેડો આવજો ભાઈ, ડાયા ભાઈ તે આવજો ઘડીક દૂર ભાઈ બધા આવજો તને.
કેમ બા? હા હા
આ આ મૂળજીને બધા જે ખેંચીને ખાવ પાઇપ.
વાંધો નહીં તો પણ તમારે એમ હતું ઓ ભર કીધું છે તમારે મોટર ખેંચવી હતી તો ઘેર બોલાવા હતા આ લડવાનો કરવા.
હું હા એ જ કહું છું, હું લેબડા પર છી ઉતર્યો છું ને લેબડો પાડતા પાડતા
હા
હા
મેં કીધું આ નક્કી કુવામાં એકાદ નખવાનો છે.
હા
હા, તું શું લઈ ગયો છે ને તારે?
જો લઈ ગયો છું આ લેબ ને આ નાળિયામાં લેબડો પાડતો હતો.
હા
શંકરભાઈ મળ્યા હતા મને,
ના ભાઈ,
હા
હા
મને ખબર કે શંકરભાઈ ની જ લડવાના છે.
પણ મારા
ના ભાઈ,
હા
બાપાને હમણાં દવા કરાવીને લઈને આવ્યો.
આના હે જલ્દી ફટોફટ મોટર કાઢવાની વાત કરો કે નહીં, પછી તમે કેમ એમ કરી નાખે છે.
તો તો હું કીધું હોત તો એ આવત ને.
હા હા આમ તો મોટર ખેંચાવે છે,
હા
હમ
પણ આમ મોટર બે જણા ખેંચી.
એ
હમ
હા ના, તમે પ્રેમથી બોલાવો તો મોટર ખેંચો, પણ અમુ અમુ મોટર નહીં
ના ડાયા ભાઈ, ડાયા ભાઈ, ના એમ છે એક
એમ ના હોબળો.
ખેંચવી, નહીં ખેંચવી.
મોટર ખેંચવી છે એમ નહીં, ખેંચવી છે.
હા
થોડો ખર્ચો કરે ને તો ખેંચવી છે.
હા
ખર્ચો કરી નાખું, નાસ્તો મંગાવીશ.
હા, નાસ્તો પેલો આવે ને
નાસ્તો નો.
હા હા બધું
તો ખાઈને જ અડવું છે.
હો
બધું નાસ્તો મોટર ખાલી
નાસ્તો ખાય અને પછી તોડીએ મોટર.
હા
શેડો છૂટો પડેલો કે તે તોણિયા લોકો સારું કરી દઈએ, આપણે પોણીએ મળી જાય.
કેમ ભાઈ તમે, કેમ ભાઈ તમે મોટર ખેંચો, હું નાસ્તો લેતા આવું.
ના ના નાસ્તો મંગાવ, સીઓ લઈને આવે છે, સીઓ લઈને લેડો લેડો.
હા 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 બરોબર છે, બરોબર છે, હું ફોન કરી દઈશું.
ફટો.
આ શંકર કોમ સુર લાગે છે મને કે તમે તમે કોમ કરો ખેંચો અને નાસ્તો લેવા જાઉં.
શેખ છીએ હવે હા શેખ છીએ હવે યાર, ગાનો દોઢ હળંગ ડાયો, હળંગ ડાયો.
આ ઘણો ડાયો પાછો હળંગ ડાયો તો હળંગ ડાયો જ છે. લેજો
હેડો વીરુભાઈ, વીરુભાઈ પકડજે તોણ હેડો.
બેટા, તું પાછળ આવતો રે. આતરે તો તું મોજ તો તું પાછળ ગયા મારે તો એક ને એક સાથ મળી કે
હે
અમે તો ગણ
થઈ જા
હા
નાખીએ સાલ હેડે મો
હા, આ રે કરી રહ્યા છે શિયાળનું
જોરમાં જોરમાં જોરમાં
મુકા કે તે તું કે લે
ઉપાડી છે. શિયાળ થોડી અમે લો તો
આ પકડો આગો.
લે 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 કે દે શંકર કે છે.
વધારે આગળ જોરમાં ના. હા લે લે
લે લે
લ્યો.
આઈ.
લે લે.
આ પાડા જેવો તો તોડતો જ નહીં.
ખાઈ ખાઈ લીધી મત છે,
આ જો આ જો શંકુ કહીએ છે ચાર રોટલા
ખાધું જ છે.
અરે ભાઈ ભૂસ્યો છે, ભૂસ્યો છે.
તો ને. હા ના ના,
એ શંકાભાઈ
આમ કેમ ભાઈ
એ બે જણા આવજો હમણાં, જો બે જણા તો ભરે પેલા બે બે જણા આવશું તો ભરાઈ ગયો.
શું થયું?
હેઠ છે ફટાફટ, આમાં મોટર કોઈ ક્યાંથી
શું થયું?
એ
મોટર ખેંચવી છે એમ ને? ઓહો,
લે લે, પકડ ભાઈ, પકડો, પકડજો પકડજો ફટાફટ પકડજો.
લો લો
લે ઉઠો ઉઠો.
કે સગરે હા
હા
ડૂમો જ કરે છે કે જોર કરે છે?
તું કોઈ કહેતો ના આવું, તું ખેંચ ખેંચ હેઠ.
મોય તા કેલો છો કે બારી કાઢો?
હું યાર ખાધા વગર આવ્યો છું કે વાત ના.
ઓવે
એ ડાયા,
લે લે.
હા
હા
તમારા માટે અમે નાસ્તો મંગાવીએ છે.
હા
નાસ્તો તમને કરવાનો છે, મોટર ફટોફટ કાઢો તો નાસ્તો મળી જાય.
હા ખેંચો હેડો હેડજો ફટાફટ ખેંચો.
હા ફટાફટ.
લેજો લે.
લે
ઉઠાવ ઉઠાવ.
લે.